જૂનાગઢથી મહત્વના સમાચાર મળી રહ્યા છે. જૂનાગઢ શહેરમાં થોડા દિવસ પહેલા વિસાવદર આપના ધારાસભ્ય ગોપાલ ઈટાલિયા દ્વારા સરકારી અનાજ બારોબાર વેચી નાખવાના આક્ષેપ પ્રતિ આક્ષેપ સાથે ફરિયાદ કરવા વિસાવદર પોલીસ સ્ટેશનમાં ધરણા પ્રદર્શન યોજ્યું હતું, ત્યારે ફરજ પરના મહિલા પીએસઆઈ અને ધારાસભ્ય વચ્ચે બોલાચાલી થઈ હતી. ત્યારબાદ આપ પાર્ટીના સમર્થકો દ્વારા વાયરલ વિડીયોમાં મહિલા પીએસઆઈ વિશે અભદ્ર કોમેન્ટ કરી હતી અને મહિલા પીએસઆઈ દ્વારા ફરિયાદ નોંધવામાં આવી હતી અને પોલીસે ટેકનિકલ સોર્સના આધારે એક વકીલ સહિત છ શખ્સો સામે ગુનો નોંધી વધુ તપાસ ચક્રો ગતિમાન કર્યા હતા. જેમાં મનોજ ડાયાભાઈ વાઘેલા રાજકોટ, અરવિંદ અરવિંદ સોંદરવા તેમજ જેતપુરના વિનોદ કોન્ટ્રાક્ટર તેમજ સુરતના જયંતિ પટેલ તેમજ અમદાવાદના રમેશ રાદડિયા વિસાવદર પાંચની ધરપકડ કરી આગળની કાર્યવાહી હાથ ધરી હતી. જ્યારે જુનાગઢ જ્યારે ભાવનગરના વકીલ તરીકે ફરજ બજાવતા નીરજ ટીમણિયા વિરુદ્ધ પુરાવા મળતા તેમની સામે કડક કાર્યવાહીનો હાથ દોર હાથ ધરવામાં આવ્યો છે. આ તો મોટા સમાચાર કહેવાય. ભાવનગરના મોટા વકીલ દ્વારા જ આવી અભદ્ર ટિપ્પણી પીએસઆઈ વિરુદ્ધ કરતા પીએસઆઈ એલસીબીમાં ગુનો દાખલ કરતા જુનાગઢ ક્રાઇમ બ્રાન્ચને તપાસ સોંપાતા જુનાગઢ ક્રાઇમ બ્રાન્ચે આરોપીને ઝડપી પાડવા વધુ તપાસનો ચક્રો ગતિમાન હાથ પડ્યો છે. ગઈકાલે પત્રકાર પરિષદમાં આરોપી બતાવ્યા બાદ જુનાગઢ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા આરોપીને કોર્ટમાં રિમાન્ડ માટે રજૂ કરતા કોર્ટ દ્વારા વોરંટ ભરી અને તમામ આરોપીને જેલ હવાલે કરવાનો હુકમ કરવામાં આવ્યો હતો.
કોમેન્ટનું
કરાય આવી કોમેન્ટ?
હા, સોરી સાહેબ, ભૂલ થઈ ગઈ. મારા
તારી આ વાયરલ થાય તને કેવું લાગશે? હે,
ઘરે હતા, જવા દો. હવે બીજી વાર આવું મારે વીસ હજાર થઈ ગયું.
કોમેન્ટ કરેલી તને અગાઉ કરેલી જ હોય ને? હે, તો જ હિંમત આવે ને વ્યક્તિનામાં.
ના ના, આવું કોઈ કોઈ નહીં,
હિંમત ક્યારે આવે? એકવાર કોમેન્ટ કરે, હે,
કોઈ નહીં.
કોમેન્ટ કરવાની પછી કંઈ નથી થતું તો બરોબર કરતા કરતા ફેસબુક શીખી ગયો ને.
હા સાહેબ, એ તો ચાલુ હા, ના, ગાળો તો
ભૂલથી સાહેબ લખાઈ ગયું, સોરી સાહેબ. આજ પછી કોઈ દિવસ નહીં ભૂલ થાય જિંદગીમાં, જીવતા સુધી નહીં.
શું પ્રોમિસ? કઈ રીતે કઈ રીતે માંગવાનું?
જીવતા સુધી આવું નહીં, કોઈ દી ભૂલ જ નહીં બનશે ભાઈ.
હમ.
હા, ફેસબુકમાંથી ડિલીટ કરી નાખીશ હું. બરોબર.
તારે જરૂરિયાત છે ફેસબુકની?
હા, ના, કાંઈ જરૂર નથી.
જરૂરિયાત છે ફેસબુકની તારે? તો શું કામ જોવાય છે
આ તો હમણાં જોતા હોય એટલે મેં કીધું જોઈ એમ.
આ વીડિયો બધા? જા.
હા.
તમે ક્યારે શોધી કાઢશો?
જઈને મારા સરને બી વાત કરી છે, કારણ કે મેં તમને પહેલાંથી કીધેલું કે સાહેબને
ક્યારે શોધશો કોને કરી તેમ?
જઈને જ જઈને જ શોધીશ.
છોકરો કેવી રીતે શોધે? છોકરાએ કરી હોય કાં તો છોકરો જેલમાં જશે.
છોકરા નથી કર્યું, હું તમને પ્રોમિસ કરું છું.
તો કોણે કરી હોય?
કોઈ સર્કલમાંથી જ કોઈએ કર્યું હોય.
આપણો મોબાઈલ બીજો લઈ જાય તો આપણને ના ખબર હોય?
તો મિસ્ટેક મારે છે, હું ટેબલ પર મૂકીને.
હોય એટલામાં એને મોકો મળી જાય ને એ વીડિયો મળે ને એમાં ગાળો લખાઈ જાય, એવું ના બને. બને એવું?
એ કઈ તારીખ હતી? હે સાહેબ?
હમ.
કઈ તારીખ?
મોસ્ટ ઓફ આવી ગયા ને મીડિયા?
બીજાને મોકલી દઉં હશે એને.
મોકલી દેવાનો તો બી સારી.
ત્રણેય પક્ષના આવી ગયા છે.
અહીંયા જોજો.
બસ બનાવો.
ઊભા એક જ મિનિટ, એક જ મિનિટ.
જી સર, આખી ઘટના.
જુનાગઢ જિલ્લાના માનનીય આઈજીપી સાહેબ દ્વારા તેમજ જુનાગઢ ડિસ્ટ્રિક્ટના માનનીય એસપી સાહેબનાઓ દ્વારા અવારનવાર સૂચનાઓ આપવામાં આવતી હોય છે કે સોશિયલ મીડિયામાં કેટલાક ઈસમો દ્વારા કેટલાક પ્રતિષ્ઠિત વ્યક્તિઓ તેમજ અધિકારીઓના વિરુદ્ધમાં અભદ્ર તેમજ અશોભનીય કોમેન્ટો કરતા હોય છે, તો તેના વિરુદ્ધમાં કડક કાર્યવાહી થાય. તેમજ હાલ દેશમાં વિવિધ ક્ષેત્રમાં મહિલાઓ એક આગવું સ્થાન ધરાવે છે અને મહિલાઓ એક અલગ અલગ ફરજ બજાવે છે, તો આ મહિલાઓ વિરુદ્ધમાં કેટલાક ઈસમો દ્વારા કોમેન્ટ કરવામાં આવતી હોય છે. તેવો જ એક બનાવ વિસાવદરમાં થોડા દિવસ પહેલાં મહિલા પીએસઆઈ સોનારા તેમજ ધારાસભ્ય શ્રી ગોપાલ ઇટાલિયા નાઓ દ્વારા એક અનાજ વિતરણ બાબતે એક વાર્તાલાપ થયેલો, જે વાર્તાલાપનો વીડિયો કેટલાક ઈસમો દ્વારા સોશિયલ મીડિયામાં અલગ અલગ અપલોડ કરવામાં આવેલા હતા. તો તે સોશિયલ મીડિયામાં કેટલાક ઈસમો દ્વારા અલગ અલગ બીભત્સ તેમજ અભદ્ર કોમેન્ટ સોનારા પીએસઆઈ વિરુદ્ધમાં કરવામાં આવેલી હતી, જે આધારે અમે તાત્કાલિક કોગ્નિઝન્સ લઈને તેના વિરુદ્ધમાં ગુનો રજીસ્ટર કરવામાં આવેલો હતો. જે ગુનામાં કેટલાક છ આઈડી, જે આઈડી અમે સોશિયલ મીડિયા અને અમારા અમારા ટેકનિકલ સર્વેલન્સ દ્વારા આઈડી શોધી કાઢવામાં આવેલા હતા, તે અલગ અલગ આઈડીના અલગ અલગ ઈસમોને રાજ્યના અલગ અલગ જગ્યાએથી પકડી પાડવામાં આવેલા છે. જેમ કે મનોજ ડાયાભાઈ વાઘેલા તેઓને રાજકોટથી, તેમજ અરવિંદભાઈ સોંદરવા જેતપુરથી, વિનોદભાઈ કોન્ટ્રાક્ટર તેઓને સુરતથી, જયંતિભાઈ પટેલ તેઓને અમદાવાદથી અને રમેશભાઈ સાદરિયા જેઓને જૂનાગઢના વિસાવદર ગામેથી પકડી પાડવામાં આવેલ છે. આ તમામ ઈસમો પાસેથી મોબાઈલ રિકવર કરવામાં આવેલા છે. તેમના ટેકનિકલ સર્વેલન્સ આધારે પુરાવા મેળવવામાં આવશે અને હું જૂનાગઢ જિલ્લા પોલીસ વતી તમામને અપીલ કરું છું કે આવું સોશિયલ મીડિયા પર કોઈ પણ વ્યક્તિના વિરુદ્ધમાં અભદ્ર કે બીભત્સ કોમેન્ટ ન લખવી તે માટેની અપીલ તેમજ સૂચન કરું છું. આ ગુનાના કામે હજુ એક આરોપી પકડવાનો બાકી છે, જેનું આઈડી હતું નીરજ ટીમાનિયા, જે અમે ટેકનિકલ સર્વેલન્સ આધારે તપાસ કરતા તે નીરજ નામના વ્યક્તિનું છે અને તે પોતે ભાવનગરમાં વકીલ તરીકે કામ કરે છે, જેને વિરુદ્ધમાં પણ કડક કાર્યવાહી કરવામાં આવશે અને તેને પકડવા માટેના ચક્રો ગતિમાન કરેલા છે.
સર, ખાસ કરીને આ રીતની કોમેન્ટો કરવી કે?
આ તમામ ઈસમો એક આપ પાર્ટીને સમર્થન કરે છે અને આપના જે પણ વીડિયો હોય તો તેમાં બીભત્સ કોમેન્ટ કરવાની તેમની એક નિમ્ન કક્ષાની માનસિકતા છે, જે તમામ તપાસના આગળના તપાસના કામે અમે પુરાવા તરીકે મેળવી લઈશું.